જય માતાજી. તો અમારા આઈએમએલ જવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. તે હોટલનો શરૂઆત થઈ ગઈ. જો અહીંથી પછી હાલતા ચાલતા તમે ધીમે ધીમે નીકળી જવી, તમે નીકળી જાય પછી ધીમે ધીમે શૂટ કરતા રહેવી. મેં તો હાલો તમને દેખાડવી, શેઠ સુધી બન્યા રહેજો એટલે આમ તમને મજા આવે જોવાની. ત્યાં છે હોટલ, ત્યાંથી બધી લોકેશન ચાલુ થઈ જાય તમારે જોવા માટેનું. મેં તો હાલો જોઈ લો. પછી દાખલો ફરતો ફરતો કેમેરો ફેરવીને લોકેશન તમને દેખાડી દેવી છે. જો આ છે મેલ, આપણે એની અંદર જવાનું છે નહીં, આપણે તો ખાલી દેખાડવાનું હોય ખાલી. આપણે તો અંદર મોડું થઈ જાય એટલે અમે રોકાણા નહોતા. અહીંથી મેલ બધે તમને દેખાડી દેવી, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયામાં. જો લોકેશન. પછી તમે ધીમે ધીમે ગયા ને પછી જો ને તોપ ને એવું બધું પીડ્યું છે, ત્યાંથી જવાનું અંદર ટિકિટ લઈને. પણ અમારે એવો ટાઈમ નહોતો એટલે મેં કીધું હાલો અમને બધું લોકેશન બતાવી દે જલ્દી જલ્દી, આપણે જવાનું છે ઘરે વહેલા હાર. પછી દેખાડી દીધો મેલ. હાલો પછી દેખાડી દઈએ મેલ. તો જો બન્યા રહેજો વિડીયામાં શેઠ સુધી. તો અહીં ફિશ ટાવરનો સ્ટેન્ડ લીધો. કેટલા વાગ્યા જો 1:30 વાગવા આવી ગયો છે. પછી અમારે મોડું થતું હતું, બીજી જગ્યાએ જવાનું હતું. આ છે કૂવો જૂના જમાનાનો. પછી મેં તો હાલો હજી અંદર જતા રહેવી ધીમે ધીમે, હજી દુકાનો આવશે બધી, કે દુકાન થોડીક શૂટ કરી લેવી. અંદર જવાનું ઓલા દરવાજામાં જવાનું આપણે. મેં હાલો ધીમે ધીમે આખો મહેલ દેખાડ દો, પછી જવી અંદર. પછી ધીમે ધીમે અંદર જવાની તૈયારી કરી અમે. મેં તો થોડોક શૂટ કરી લો તો આ દુકાનો આવી ગઈ બધી. દુકાનથી બધે નીકળી ગયા દુકાનથી ધીમે ધીમે. તો જો તમને શેઠ દુકાનનું અંદર દેખાડીશ બધું, એ કેટલી દુકાનો આવશે, કચ્ચી ભરતને બધું, આ બધી વસ્તુ કરી મળી જાય તમને. શેઠ સુધી બન્યા રહેજો તો તમને મજા આવશે જોવાની. પછી અહીં અંદર પહોંચી ગયા અમે. જો આ ટંકોરાની વાય, આ બધું એનું તે કિચન બીચન બધું મળે. જો આ નાના નાના ભેંસીનો અને ગાયોને બાંધે ને એ મસ્ત છે. અમારે કાકા વેચતા હતા, મુસલમાનના કાકા હતા ને એ વેચતા હતા. જો છે ને કાકા કે તમને જોવો તો ખરા એકદમ તમને મજા આવશે જોવાની. તો કીધું હાલો જોઈ લેવી. આ ડંકા મોટા રહ્યા ને 4100, 4000, 8000 એવા ટંકોરા મળે તમને ભેંસ માટેના. પછી જોઈ લીધા અમે તો ધીમે ધીમે જોતા તમને મજા આવી જોવાની. કોઈ વગાડે તો અવાજ આવે બીજો. પછી અમે નીકળી ગયા ત્યાંથી લોકેશન ઉપર બીજા. ત્યાંથી પછી જો બીજે અંદર બહારની દુકાન હોય ને ત્યાં જતા રહ્યા. ત્યાં તો પછી બીજી કટલેરીની એવું વસ્તુ મળતું તો મેં હાલો જોઈ લઈએ. પછી આ કાકા જો કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા ગાતા હતા બધા કે વીડિયો ઓલું કરે ને. આપણે પછી કાકા પાસે બે ગયા, મજા આવી ગઈ આપણે કાકા પાસે.
કાકા કે પૈસા આપે એટલે જે તમે ગીત ગાવે ગવરાવે. પછી તો ગીત ગાતા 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 નીકળી ગયા. પછી ધીમે ધીમે ત્યાં પહોંચી ગયા. પછી જો ત્યાંનું લોકેશન જો, ત્યાં જે મારા ફોટા પાડવાના હતા, ફોટા પાડ્યા પડ્યા હતા. પછી ધીમે ધીમે ત્યાં ફોટા ઓલા કર્યા, ફોટા પાડ્યા ને પછી તો બધા મેં અમારે આપણા ફોટા પડાવવાના હતા. મને કે રો ઘડીક આમ તૈયાર બૈયાર થઈ જાય ને તો એક ફોટાના 100 રૂપિયા છે અને ચણિયા ચોલીના 100 રૂપિયા, કુલ થઈને 200 રૂપિયા તમારે એક ફોટો પડે. તમને બધું તમને તમે કોઈ એટલા ફોટા પાડી દે, ફોટા પાડી દે. પછી તો જો અમારે તો બધા તૈયાર થવા ગયા હતા. મેં તમે તૈયાર થઈ જાઓ, પછી અમે ફોટા પાડવાના. મેં કીધું કે સારું. પછી એ તૈયાર થવા ગયા હતા અને અમે બધા થોડુંક શૂટ કરી લઈ મેં કીધું. પછી જો આ બધા શૂટ કરીને જૂના સિક્કાનું છે, જેને જોતો હોય એની દુકાન છે બધી. પછી જો શેઠ હોય ત્યાં કે ડ્રેસની આ દુકાન હજી તો બંધ છે, જે મારે જે વિડીયો શૂટ કરવાનો બાકી હતો. મેં કીધું દુકાન તો બંધ થઈ ગઈ. પછી આ જો ધીમે ધીમે તમને બતાવું બધું. આ પછી હમણાં તૈયાર થઈને આવતા રહેશે બધા અમારે બધા. મેં તો હાલત ઘડીક દુકાનનું સીન લઈ લેવી, પછી મેં તૈયાર થાય ને પછી જવી. જો આ ફોટા પાડે છે, અહીં બધું લોકેશન દેખાડ દો તમને. પછી જો ડીપલે તૈયાર થઈને હવે આવતી રહીશ તો આવતી રહી. તો ચાલો તૈયાર થઈને આવતી, મેં થોડુંક તો બતાવીએ બધાને લોકેશનમાં. તો લોકેશન બતાવ્યું ધીમે ધીમે. પછી મેં હાલે અંદર તો દેખાય, થોડુંક તો દેખાય. એને દેખાડવાનું ચાલુ કરી દીધું. મેં હાલો અંદર ધીમે ધીમે હેલા જઈએ. એ દેખાતો દેખાતો નીકળી ગયા. પછી આમ બધા ગયા જો અંદર. શેઠ અમારે અંદર નહોતું જવાનું, થોડાક વિડીયો શૂટ કરવા જવાનું હતું ખાલી. જવાનું હતું હલકા ને પછી જવાનું હતું. પછી લોકેશન અંદરનું લઈ લીધું આપણે, લોકેશન અંદરનું લઈ લીધું. મેં હાલો દેખાડો તો ખરા બધા. પછી જો તૈયાર થઈને નીકળી ગયા. હજી પછી મારે થોડું થોડું લે એટલે મારે મેં હજી ફોટા પાડવાના બાકી છે. તો કે સારું થોડુંક દેખાડું. આમથી દરવાજાને અંકા નીકળી જવાનું ને ટિકિટ હતી. પછી અમારે ઝડપી નીકળવાનું હતું એટલે મેં ફોટા થોડાક પાડી લઈ. કે સારું હાલો હાલો અમે હવે નીકળી જઈએ બહાર. જય માતાજી.